કરજણ એસટી ડેપોના ડ્રાઈવરને બાઇક ચાલકે માર મારતા પોલીસ ફરિયાદ. કરજણ એસટી ડેપોમાં પાદરાથી કરજણ તરફ રાત્રિના સમયે આવી રહેલી એસટી બસના ડ્રાઈવરને બાઇક ચાલકે મારા ઉપર સામી બસ લાવ્યાની વાત કરી ડેપોમાં આવી ઝઘડો કરી બસના ડ્રાઈવરને માર મારતા ડ્રાઈવરે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. એસટી ડેપોમાં યુવાને આવી કર્મચારીને માર મારતા સમગ્ર કર્મચારીઓમાં ઘટનાને લઈ રોષ જોવા મળી રહ્યો છે. ઘટના અંગે પોલીસને ડ્રાઈવરે ફરિયાદ કરતા પોલીસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે.
પાદરાથી આવતા કરજણ અણસ્કૂલની આ બાજુ આ ભાઈને મેં પૂરેપૂરી સાઈડ આપી દીધેલ. બસ નીકળી જાય એટલી જગ્યા હતી, તો છતાં મારી પાછળ અહીં પ્લેટફોર્મ પર ગાડી લગાવવા ના દીધી અને મને દરવાજો ખોલી અને બે ચાર અહીંયા લાફા મારી અને ભૂંડને લાતો મારે એમ લાતો મારી મને.
કોણ કોણ હતા તમે સાથે?
અમે કંડક્ટરને બે જ હતા.
તમે કંડક્ટર?
હા, અહીંયા કરજણ ડેપો આવતા હતા પાદરાથી.
કઈથી કઈ જતા હતા? પાદરાથી. તો કોને માર્યા તમને?
મને એ વ્યક્તિએ
કોણ હતું, એટલે કઈ ગાડી હતી?
એક્ટિવા આગળ લાવીને મૂકી દીધી અને પ્લેટફોર્મ પર બી એ લગાવવાની દીધી મને ગાડી, અને
જીમી સોની કરીને હતો.
ફરિયાદ કરી?
મને દરવાજો ખોલીને ખેંચી પાડીને માર્યો મને.
રાત્રિ દરમિયાન થઈ આ ઘટના?
હા સર, 8:45 વાગે.
શું નામ તમારું?
મારું પારગી મહેન્દ્રભાઈ ધુળાભાઈ.
ઓકે.
અમારી ફરજ પાદરાથી કરજણ તરફ હતી. અમે અણસ્તુની આજુબાજુ જે પેટ્રોલ પંપ હતો ત્યાં આવતા હતા અને જે વ્યક્તિ હતો એ સામેની સાઈડ પર આવતો હતો, તો એને ગાડી જાય એટલી તો જગ્યા હતી જ, ત્યાં છતાં એને ઉપર મારી એમ કરી અને અમારા કરજણ ડેપોમાં આવી અને અમારા જે ડ્રાઈવર હતા એમને પાદરા જવા માટે ગાડી લગાવી. એના પહેલાં તેને દરવાજો આવી અને ખેંચી અને ઉતારી અને ડ્રાઈવરને માર મારવામાં આવે.
ફરિયાદ આપી આ બાબતે?
આ બાબતે અમે એફઆરઆઈ નોંધવા માટે ગયા તો અમને એવું જાણવા કીધું કે સવારમાં 10 વાગે અમે આવીશું એમ.
શું નામ તમારું?
મારું નામ તાવેડ પ્રકાશભાઈ શંકરભાઈ.